પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. આપણી શુક્રવારની સિરીઝમાં મારાં પ્રભું નો સવાલ એ ભાગ 16 હું રજૂ કરતા ખૂબ આનંદની લાગણી એ અનુભવું છું. આપ સર્વ કે જેઓ મને ઉત્તેજન આપો છો, મેસેજ કરો છો, એ સર્વનો હું આ સમયે ખાસ આભાર પણ માનું છું. રોબર્ટ ક્લાઇવ, જે ઇંગ્લેન્ડના મોટા એક બિઝનેસમેન હતા, અને તેઓ એક દિવસે રાત્રે એમને ઊંઘ આવતી નહોતી એટલે એ ચાલવા નીકળ્યા. અને જ્યારે એ ચાલતા ત્યારે નજીકમાં એક ચર્ચ હતું અને તે ત્યાં જોયું તો એક માણસ એ બેઠો બેઠો પ્રાર્થના કરી રહ્યો હતો અને રડી રહ્યો હતો. અને એની પ્રાર્થના પતી પછી રોબર્ટ ક્લાઇવ કહે કે ભાઈ, અત્યારે આટલી મોડી રાત્રે તું પ્રભુ મંદિરમાં આવીને પ્રાર્થના કેમ કરી રહ્યો છે? અને ત્યારે એણે કહ્યું કે મારા પત્ની એ બીમાર છે, એ હોસ્પિટલમાં દાખલ છે અને મારે નાણાંની જરૂર છે, માટે પ્રભુની આગળ હું મારી વિનંતી એ કહી રહ્યો છું. અને ત્યારે રોબર્ટ ક્લાઇવે એમના ખિસ્સામાંથી જેટલા પાઉન્ડ હતા એટલા પાઉન્ડ આપ્યા અને ત્યાર પછી એમનું વિઝિટિંગ કાર્ડ આપ્યું અને કહ્યું કે તું મને ફોન કરજે એટલે હું તરત જ હોસ્પિટલમાં આવી જઈશ. અને ત્યારે એ માણસે કહ્યું કે ના, મારી પાસે વિઝિટિંગ કાર્ડ છે તમારું. રોબર્ટ ક્લાઇવ તો આમ અચંબામાં પડી ગયા કે મારું વિઝિટિંગ કાર્ડ તારી પાસે ક્યાંથી હોય? તો કહે છે કે જે તમને રાત્રે 2 વાગે આજે મારી પાસે લઈ આવ્યા છે એનું કાર્ડ મારી પાસે છે. અને ત્યારે મને બાઇબલમાં લખેલું યશાયા 54માં ને બીજી કલમ યાદ આવી કે જેમાં પ્રભુએ એક બહુ ગજબનો સવાલ કર્યો છે કે મારો હાથ એટલો ટૂંકો થઈ ગયો છે કે તમને મદદ ના કરી શકે કે તમારો બચાવ ના કરી શકે? અને ખરેખર પ્રભુ એ ગજબની રીતે બચાવ કરે છે અને મદદ પણ આપણા જીવનોમાં કરે છે. હું ઇતિહાસને યાદ કરું તો કહે છે કે ઇતિહાસમાં 1952થી 1936ના ગાળામાં એક મોટો રાજા થઈ ગયો અને એ રાજા એ ફારૂન રાજા હતો. અને તે રાજાએ ઇસરાયેલ પ્રજા ઉપર બહુ ભારે વેદના મૂકેલી અને ઇસરાયેલ પ્રજાને એ ચૂનો પકાવવામાં અને ઈંટો પાડવા મોકલેલો, સખત મજૂરી અને મહેનત કરાવતો હતો. અને પાછો એણે એવો હિબ્રુ બાઈઓ કે જેઓના વખતમાં કહે છે કે જો કહે છે કે દીકરો જન્મે તો એને મારી નાખવો અને દીકરી જન્મે તો રહેવા દેવી, એવી એણે સુવાવડ કરાવતી જે દાઈઓ હતી એમને સૂચના આપેલી હતી. પણ આ ઇસરાયેલ પ્રજા એ ભારે દુઃખ અને વેદનામાં હતું અને એ દુઃખી મન સાથે રડતા રડતા તેઓ પ્રાર્થના અને વિનંતી કરતા હતા કે પ્રભુ, તમે અમારો છુટકારો કરો. અને ત્યારે પ્રભુએ એક સેવક ઊભો કર્યો અને તો મૂસા, જેની મારફતે એ કહે છે કે ફારૂન રાજા જ્યારે છોડાવતો નહોતો, એમને છોડતો નહોતો, ત્યારે 10 અનર્થો મોકલ્યા અને એ દ્વારા મૂસા દ્વારા પ્રભુ એના લોકનો બચાવ કરે છે. પ્રભુ એમના લોકની વિનંતીઓ સાંભળે છે. અને ત્યારે ખરેખર યાદ આવે છે, પ્રભુનો આજે સવાલ આપણા બધા માણસના જીવનોમાં છે કે શું પ્રભુનો હાથ એટલો ટૂંકો થઈ ગયો છે કે જે આપણને મદદ ના કરી શકે, આપણો બચાવ ના કરી શકે છે? આપણા ભાઈ બહેનો, આપણા કુટુંબીજનો, આપણા અડોશી પડોશીઓ અને આપણી મંડળીમાં ઘણા એવા લોકો છે, ઘણા એવા લોકો છે કે જેઓ પારાવાર મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા છે. કોઈને ઘરની તકલીફ છે, કોઈને બાળકો અને એમની ફી ભરવાની તકલીફ છે, અરે કોઈને દર મહિને કરિયાણું પણ નથી મળતું, એટલી નાણાં પણ તેમની પાસે એ આવતા નથી, એમની આવકના સાધનો એટલાય નથી. અને ભલાઓ, આ તકલીફો એ આપણા ઘણા બધા લોકો એ જેને કહેવાય ફેસ કરી રહ્યા છે. અને ત્યારે હું તમને એમ કહું છું કે પ્રભુ શું એમને આ સમસ્યાઓમાંથી, આ નાણાકીય તકલીફોમાંથી, આ કૌટુંબિક મુશ્કેલીઓમાંથી ના છોડાવી શકે? હા, એ પ્રભુના હાથ અને પગ એ આપણે બનવાની જરૂર છે. અને માટે કોરિન્થને લખેલા પત્રમાં પાઉલ પ્રેરિત એના 12મા અધ્યાય અને 27મી કલમમાં એમ કહે છે કે તમે ખ્રિસ્તનું શરીર છો અને એના જુદા જુદા અવયવો છો. અને બહુ ગજબની વાત વાલાઓ, જેમ એક શરીરમાં એક અવયવ એ બીજા અવયવની કાળજી લે છે, સંભાળ લે છે. જો એક અવયવ દુઃખી થાય તો આખું શરીર એ વેદના અને દુઃખ અનુભવે છે. અને એવી જ વાત અને એકબીજા અવયવ જે કાળજી રાખે છે, ત્યારે ખરેખર મને યાદ આવે છે કે આપણે બહેનો કે જેઓ રોટલી બનાવતા હોય અને રોટલી બનાવતા બનાવતા એ ભૂલથી જો એમનો હાથ એ રોટલીની અંદર તવી નડી જાય તો તરત જ મગજમાંથી સૂચના મળે છે કે ભાઈ, હાથ ઉઠાઈ લો. અને કદાચ જો વધારે દજાયું હોય તો આંખમાંથી આંસુ પણ આવે છે. એક અવયવની તકલીફ બધા અવયવો એ અનુભવે છે. અને આ જ બાબત આપણા જીવનમાં પણ હોય છે, આપણા કુટુંબમાં, આપણા સમાજમાં, આપણી મંડળીમાં જો કોઈ વાલાઓ તકલીફમાં છે, મુશ્કેલીમાં છે, તો આપણે એમના હાથ, એમના પગ, એમના હૃદય બનવાની જરૂર છે. પ્રભુ આ વચન સમજવા માટે તમને અને મને બધાને તેની કૃપા આપો અને એ પ્રમાણે કરવાને તમને અને મને બધાને પ્રભુ સહાય કરે. ફરી આવતા શુક્રવારે આપણે બધા મળીશું. ત્યાં સુધી મારો વાલો ઈસુ તમારી બધાની, તમારા કુટુંબોની સંભાળ રાખે. તમને બધાને આશીર્વાદ આપો. આમીન.